નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું છું આપનો દોસ્ત બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. મિત્રો, ઓગણીસ તારીખે વિસાવદરની અંદર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા એક ગુજરાતના એવા યુવાન, શિક્ષિત, ખેડૂત પુત્ર, બાહોશ, નીડર, ફાઇટર, જેણે સમગ્ર ગુજરાતના અઢારેય વર્ણના દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ બુલંદ કરીને સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે, એવા મારા મોટા ભાઈ સમાન ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે હું આપને એક જ વિનંતી કરવા માટે આવ્યો છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પૂરેપૂરી સેના એમની વિસાવદરની અંદર ઉતારી મૂકી છે. તમામ મંત્રીઓ, સંસદો, ધારાસભ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, એક એક કાર્યકર્તાઓ, નેતાઓની ફોજ વિસાવદરની અંદર આવીને ગોપાલભાઈ ઇટાલિયા ઉપર હુમલા કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે મારે એમને કહેવું છે કે ગોપાલભાઈ ઇટાલિયા કોઈનાથી ડરવાના નથી, ઝૂકવાના નથી. હું વિસાવદરની જનતાને ખાતરી આપવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું કે ગોપાલભાઈ ઇટાલિયા આ ચૂંટણી જીતી રહ્યા છે. બસ આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે અત્યાર સુધી વિસાવદરની અંદર કોઈને મોટામાં મોટી લીડ ન મળી હોય એટલી મોટી લીડ આપીને આપણે ગોપાલભાઈ ઇટાલિયાને વિસાવદરની અંદર ચૂંટીને વિધાનસભા સુધી પહોંચાડવાના છે. વિસાવદરની અંદર બહુ જ મોટા પ્રમાણમાં કોળી સમાજ પણ વસે છે અને હું કોળી સમાજના એક દીકરા તરીકે હું કોળી સમાજને કહેવા માંગીશ કે કોળી સમાજને ખ્યાલ હશે કે સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજની શું હાલ છે, હાલાત છે, કઈ રીતના કોળી સમાજ અત્યાર સુધી પછાત અને કચડાયેલો રહી ગયો છે. જે સત્તા પક્ષના કોળી સમાજના નેતાઓ છે એમણે આજ દિન સુધી કોળી સમાજનો એક પણ પ્રશ્ન વિધાનસભા કે લોકસભા સુધી પહોંચાડ્યો નથી. ત્યારે હું તમને ખાતરી આપવા માટે આવ્યો છું કે ગોપાલભાઈ ઇટાલિયા નહીં માત્ર કોળી સમાજ પરંતુ દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ બુલંદ કરીને વિધાનસભામાં ગુંજવશે. સમગ્ર ગુજરાતની નજર વિસાવદરના મતદારો ઉપર છે. આપણે સૌએ એક થઈ નાત, જાત, ભેદ ભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને એક શિક્ષિત યુવાને વિધાનસભા સુધી પહોંચાડવાનો છે અને સમગ્ર વિસાવદરના લોકોના હક, અધિકાર અને ન્યાય માટે આપણે ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટીને વિસાવદરની અંદરથી જીતાડીને વિધાનસભા સુધી પહોંચાડવાના છે. ગોપાલભાઈ ઇટાલિયા ગુજરાતના તમામ ખેડૂતો હોય, મહિલાઓ હોય કે યુવાનો હોય, આજ દિન સુધી એમની માટે મહેનત કરી છે, રોડ રસ્તા ઉપર આંદોલનો કર્યા છે. ત્યારે હું તમામ લોકોને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે સૌ ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન આપીએ. મોટામાં મોટી લીડથી વિસાવદરની અંદરથી ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટીને વિધાનસભા સુધી પહોંચાડીએ એવી જ આશા અને અપેક્ષા સાથે આપણે સૌ સાથે મળીને ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન આપીએ, એમને મોટી લીડથી જીતાડીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.